પૂર્ણ વર્ગ ત્રિપદીના અવયવો. વિદ્યાર્થી મિત્રો, આ વિસ્તરણ જુઓ. બે એક્સ વત્તા ત્રણ વાય નો વર્ગ બરાબર ચાર એક્સ નો વર્ગ વત્તા બાર એક્સ વાય વત્તા બાર વાય નો વર્ગ. અહીં ચાર એક્સ વર્ગ વત્તા બાર એક્સ વાય વત્તા બાર વાય નો વર્ગ એ પૂર્ણ વર્ગ પદાવલી છે. અહીં ચાર એક્સ વર્ગ પ્રથમ પદ છે, જે પૂર્ણ વર્ગ છે. બાર વાય નો વર્ગ એ અંતિમ પદ છે, જે પૂર્ણ વર્ગ છે. વળી આ બંને પદ ધન પદો છે. અહીં બાર એક્સ વાય એ મધ્યમ પદ છે. આ મધ્યમ પદ એ બે એક્સ અને ત્રણ વાયના ગુણાકારનું બમણું છે. તે પરથી મધ્યમ પદ શોધવાનું સૂત્ર આ પ્રમાણે લખી શકાય. મધ્યમ પદ બરાબર વત્તા ઓછા બે ગુણ્યા વર્ગમૂળમાં પ્રથમ પદ ગુણ્યા વર્ગમૂળમાં અંતિમ પદ. આ સૂત્રને બીજી રીતે આમ પણ લખી શકાય. મધ્યમ પદનો વર્ગ બરાબર ચાર ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા અંતિમ પદ. આ સૂત્ર પરથી આ બે નવા સૂત્રો પણ મળે છે. પ્રથમ પદ બરાબર મધ્યમ પદનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા અંતિમ પદ અને અંતિમ પદ બરાબર મધ્યમ પદનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા પ્રથમ પદ. આપેલ ત્રિપદી પૂર્ણ વર્ગ થવા માટે આ બાબતો જરૂરી છે. એક, પ્રથમ પદ પૂર્ણ વર્ગ હોય. બે, અંતિમ પદ પૂર્ણ વર્ગ હોય. ત્રણ, પ્રથમ અને અંતિમ પદ ધન હોય. ચાર, મધ્યમ પદ એ પ્રથમ પદ અને અંતિમ પદના ગુણાકાર બે ગણા જેટલું હોય. આ શરતો ધ્યાનમાં રાખી કહો કે છ એક્સનો વર્ગ ઓછા બાર એક્સ વત્તા ચાર એ પૂર્ણ વર્ગ ત્રિપદી છે કે કેમ? ચાલો એ ચકાસીએ. અહીં પ્રથમ પદ છ એક્સનો વર્ગ પૂર્ણ વર્ગ નથી, માટે આ ત્રિપદી પૂર્ણવર્ગ ત્રિપદી નથી. હવે આ જુઓ, એક્સનો વર્ગ ઓછા બાર એક્સ વત્તા છત્રીસ. અહીં પ્રથમ પદ પૂર્ણવર્ગ અને ધન છે. એ જ રીતે ત્રીજું પદ છત્રીસ એ પૂર્ણવર્ગ અને ધન છે. મધ્યમ પદ બાર એક્સ એ પ્રથમ પદ અને અંતિમ પદના વર્ગમૂળના ગુણાકારનું બમણું છે. આ જુઓ, મધ્યમ પદ બરાબર વત્તા ઓછા બે વર્ગમૂળમાં પ્રથમ પદ ગુણ્યા વર્ગમૂળમાં અંતિમ પદ બરાબર વત્તા ઓછા બે વર્ગમૂળમાં એક્સનો વર્ગ ગુણ્યા વર્ગમૂળમાં છત્રીસ બરાબર વત્તા ઓછા બે ગુણ્યા એક્સ ગુણ્યા છ બરાબર વત્તા ઓછા બાર એક્સ. આમ એક્સ વર્ગ ઓછા બાર એક્સ વત્તા છત્રીસ એ પૂર્ણ વર્ગ ત્રિપદી છે. હવે આ ઉદાહરણ સમજીએ. ઉદાહરણ: એક્સની ચાર ઘાત વત્તા આઠ એક્સનો વર્ગ વત્તા ખાલી જગ્યા. અહીં બહુપદી પૂર્ણવર્ગ હોય તો અંતિમ પદ શોધો. મિત્રો, અંતિમ પદ શોધવાનું સૂત્ર લઈ તમે ગણતરી કરો. અંતિમ પદ બરાબર મધ્યમ પદનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા પ્રથમ પદ. આઠ એક્સના વર્ગનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા એક્સની ચાર ઘાત બરાબર આઠ એક્સનો વર્ગ ગુણ્યા આઠ એક્સનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા એક્સનો વર્ગ ગુણ્યા એક્સનો વર્ગ બરાબર સોળ. અહીં અંતિમ પદ સોળ હોઈ શકે.
આ રીતે તમે પ્રથમ પદ પણ શોધી શકો છો. હવે પૂર્ણવર્ગ ત્રિપદીના અવયવો કઈ રીતે પાડી શકાય તે એક ઉદાહરણ. ઉદાહરણ સોળ એક્સનો વર્ગ વત્તા ચાલીસ એક્સ વાય વત્તા પચીસના અવયવો પાડો. હવે આનો ઉકેલ મેળવીએ. પ્રથમ રકમ લખીશું. સોળ એક્સનો વર્ગ વત્તા ચાલીસ એક્સ વાય વત્તા પચીસ. અહીં પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ છે. વળી મધ્યમ પદ નિયમ મુજબ પ્રથમ પદ અને અંતિમ પદના વર્ગમૂળના ગુણાકારથી બમણું થાય છે. આમ આ ત્રિપદી પૂર્ણ વર્ગ છે, તેથી આમ લખાશે. ચાર એક્સનો વર્ગ વત્તા બે કૌંસમાં ચાર એક્સ કૌંસમાં પાંચ વત્તા પાંચનો વર્ગ બરાબર ચાર એક્સ વત્તા પાંચનો વર્ગ. મિત્રો, આ પ્રકારે તમે અવયવો પાડી શકો છો. છ પદ ધરાવતી બહુપદીના અવયવો. મિત્રો, હવે છ પદ ધરાવતી બહુપદીના અવયવો પાડવાની રીત સમજીએ. તમે આ વિસ્તરણ શીખી ગયા છો. એ વત્તા બી વત્તા સીનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા ટુ બીસી વત્તા ટુ સી એ. ત્રિપદીના વર્ગના વિસ્તરણને ઉલટાવીએ તો આમ પદ ગોઠવાશે. એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા ટુ બીસી વત્તા ટુ સી એ બરાબર કૌંસમાં એ વત્તા બી વત્તા સીનો વર્ગ. અહીં કુલ છ પદો છે, જેમાં પ્રથમ ત્રણ પદો પૂર્ણ વર્ગ છે. ચોથું પદ એ પહેલા અને બીજા પદના વર્ગમૂળનો ગુણાકાર ગુણ્યા બે જેટલું છે. પાંચમું પદ એ બીજા અને ત્રીજા પદના વર્ગમૂળનો ગુણાકાર ગુણ્યા બે જેટલું છે અને છઠ્ઠું પદ એ ત્રીજા અને પહેલા પદના વર્ગમૂળનો ગુણાકાર ગુણ્યા બે જેટલું છે. હવે આ વિસ્તરણ જુઓ. એ ઓછા બી ઓછા સીનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ ઓછા ટુ એ બી વત્તા ટુ બીસી ઓછા ટુ સી એ. આ ત્રિપદીના વર્ગના વિસ્તરણને ઉલટાવીએ તો આ પ્રમાણે પદ મળશે. એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ ઓછા ટુ એ બી વત્તા ટુ બીસી ઓછા ટુ સી એ બરાબર એ ઓછા બી ઓછા સીનો વર્ગ. અહીં પ્રથમ ત્રણ પદો ધન તથા અંતિમ ત્રણ પદોમાંથી બે અને માત્ર બે પદ જ ઋણ હોઈ શકે. હવે ઉદાહરણ દ્વારા છ પદના અવયવો કેવી રીતે પડે છે તે સમજીએ. અવયવો પાડો. નવ એક્સનો વર્ગ વત્તા ચાર વાયનો વર્ગ વત્તા એક એક્સ વત્તા બાર એક્સ વાય વત્તા ચાર વાય વત્તા છ એક્સ. અહીં બધા પદ ધન છે, તેથી પ્રથમ વિસ્તરણની રીતે ગોઠવણી થશે. બરાબર ત્રણ એક્સનો વર્ગ વત્તા બે વાયનો વર્ગ વત્તા એકનો વર્ગ વત્તા બે કૌંસમાં ત્રણ એક્સ કૌંસમાં બે વાય વત્તા બે કૌંસમાં બે વાય કૌંસમાં એક વત્તા બે કૌંસમાં એક કૌંસમાં ત્રણ એક્સ બરાબર ત્રણ એક્સ વત્તા બે વાય વત્તા એકનો વર્ગ.
મિત્રો, છ પદમાં પ્રથમ ત્રણ પદ ધ્યાનમાં લઈ અવયવો પડે છે એ તમે સમજી ગયા હશો. હવે આ ઉદાહરણ જુઓ. અવયવ પાડો. સોળ એનો વર્ગ વત્તા નવ બીનો વર્ગ વત્તા સીનો વર્ગ ઓછા ચોવીસ એ બી વત્તા છ બીસી ઓછા આઠ સી એ. અહીં છેલ્લા ત્રણ પદોમાં બે પદો ઋણ છે. જે બે પદમાં ઋણ નિશાની છે તેમાં જે ચલ સામાન્ય હોય તે ચલની ઋણ નિશાની લઈ પદ ગોઠવો. અહીં એ ચલને ઋણ લેવું પડશે. બરાબર માઇનસ ચાર એનો વર્ગ વત્તા ત્રણ બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા બે કૌંસમાં માઇનસ ચાર એ કૌંસમાં ત્રણ બી વત્તા બે કૌંસમાં ત્રણ બી કૌંસમાં સી વત્તા બે કૌંસમાં સી કૌંસમાં માઇનસ ચાર એ બરાબર માઇનસ ચાર એ વત્તા ત્રણ બી વત્તા સીનો વર્ગ. મિત્રો, આ પ્રકારે અન્ય દાખલા ગણો અને અવયવ પાડવાની આ રીતે દ્રઢ કરો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ પાંચ અવયવીકરણ બે વિશે ભણીશું. પુનરાવર્તન. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે અવયવીકરણ એકમાં શીખેલી વિગતોનું પુનરાવર્તન કરીએ. નીચેની ખાલી જગ્યાઓ પૂરો. એક, અઢાર એક્સનો વર્ગ બરાબર ખાલી જગ્યા. અહીં મિત્રો આપણે પ્રથમ અઢાર એક્સનો વર્ગમાંથી અઢારના અવયવો પાડીશું અને પછી એક્સના વર્ગના અવયવો પાડીશું, જે આ પ્રમાણે છે. બરાબર બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ. બે. હવે આ રકમ જુઓ. એમનો વર્ગ વાય વત્તા પાંચ એમનો વર્ગ વત્તા વાય વત્તા પાંચ બરાબર ખાલી જગ્યા. વિદ્યાર્થી મિત્રો, અહીં રકમમાં કુલ ચાર પદ આપેલા છે. તેમાંથી આપણે બબ્બે પદના જોડકા બનાવી તેમાંથી સામાન્ય અવયવ લઈશું, જે આ પ્રમાણે છે. એમનો વર્ગ વાય વત્તા પાંચ એમનો વર્ગ વત્તા વાય વત્તા પાંચ બરાબર એમનો વર્ગ કૌંસમાં વાય વત્તા પાંચ વત્તા એક બીજા કૌંસમાં વાય વત્તા પાંચ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે પ્રથમ બે પદમાંથી એમનો વર્ગ અને બીજા બે પદમાંથી એક સામાન્ય લીધા છે, તો આ પ્રમાણે જવાબ આવશે. બરાબર કૌંસમાં એમનો વર્ગ વત્તા એક બીજા કૌંસમાં વાય વત્તા પાંચ. ત્રણ. વિદ્યાર્થી મિત્રો, હવે આ રકમ જુઓ. ખાલી જગ્યા વત્તા દસ એક્સ વત્તા પચીસ. અહીં આપેલી ત્રિપદીમાં આપણે પ્રથમ પદ શોધવાનું છે. પ્રથમ પદ શોધવાનું સૂત્ર આ પ્રમાણે છે. પ્રથમ પદ બરાબર મધ્યમ પદનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા અંતિમ પદ. હવે આ સૂત્રમાં મધ્યમ પદ દસ એક્સ અને અંતિમ પદ પચીસ લઈએ તો પ્રથમ પદ બરાબર દસ એક્સનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા પચીસ બરાબર દસ એક્સ ગુણ્યા દસ એક્સ છેદમાં ચાર ગુણ્યા પચીસ. ગુણાકાર કરતા બરાબર સો એક્સનો વર્ગ છેદમાં સો બરાબર એક્સનો વર્ગ. મિત્રો, અહીં સોનો છેદ ઉપર નીચે ઉડી જશે, માત્ર એક્સ વર્ગ જ બાકી રહેશે. આમ પ્રથમ પદ બરાબર એક્સનો વર્ગ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અવયવીકરણ બે વિશે વિગતે ચર્ચા કરીશું. બે વર્ગોનો તફાવત બરાબર એનો વર્ગ ઓછા બીનો વર્ગના અવયવો. ચાલો વિદ્યાર્થી મિત્રો, નીચેના ઉદાહરણોના અભ્યાસ પરથી બે વર્ગોના તફાવત વિશે સમજીશું. ઉદાહરણ એક, કૌંસમાં પાંચ એક્સ વત્તા ત્રણ વાય, બીજા કૌંસમાં પાંચ એક્સ ઓછા ત્રણ વાય. અહીં મિત્રો આપણે સૌપ્રથમ કૌંસને છૂટો પાડીને બીજા કૌંસ સાથે ગુણાકારમાં લખીશું, જે આ પ્રમાણે છે. બરાબર પાંચ એક્સ કૌંસમાં પાંચ એક્સ ઓછા ત્રણ વાય વત્તા ત્રણ વાય બીજા કૌંસમાં પાંચ એક્સ ઓછા ત્રણ વાય. હવે પ્રથમ પાંચ એક્સનો કૌંસમાં પાંચ એક્સ ઓછા ત્રણ વાય સાથેનો ગુણાકાર અને પછી ત્રણ વાયનો કૌંસમાં પાંચ એક્સ ઓછા ત્રણ વાય સાથે ગુણાકાર થશે, જે આ મુજબ છે. બરાબર પચીસ એક્સનો વર્ગ ઓછા પંદર એક્સ વાય વત્તા પંદર એક્સ વાય ઓછા નવ વાયનો વર્ગ. હવે અહીં મિત્રો તમે જોઈ શકો છો કે માઇનસ પંદર એક્સ વાય અને પ્લસ પંદર એક્સ વાય એ બંને વિરોધી સંખ્યા છે, જે દૂર થશે અને નીચે મુજબ રકમ મળશે. બરાબર પચીસ એક્સનો વર્ગ ઓછા નવ વાયનો વર્ગ. હવે બંનેનો વર્ગમૂળ લેતા બરાબર કૌંસમાં પાંચ એક્સનો વર્ગ ઓછા બીજા કૌંસમાં ત્રણ વાયનો વર્ગ મળશે. તેથી વિદ્યાર્થી મિત્રો, આમ કૌંસમાં પાંચ એક્સ વત્તા ત્રણ વાય બીજા કૌંસમાં પાંચ એક્સ ઓછા ત્રણ વાય નું વિસ્તરણ પચીસ એક્સનો વર્ગ ઓછા નવ વાય વર્ગ મળે છે, જેને વર્ગમાં દર્શાવતા પાંચ એક્સનો વર્ગ ઓછા ત્રણ વાયનો વર્ગ મળશે. બીજી રીતે કહીએ તો પચીસ એક્સનો વર્ગ ઓછા નવ વાયનો વર્ગના અવયવો કૌંસમાં પાંચ એક્સ વત્તા ત્રણ વાય બીજા કૌંસમાં પાંચ એક્સ ઓછા ત્રણ વાય મળશે. હજી વધારે એક ઉદાહરણની મદદથી વિગતે સમજીશું. ઉદાહરણ બે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળના દાખલાની જેમ જ આપણે અહીં પ્રથમ કૌંસને છૂટો પાડીને બીજા કૌંસ સાથે ગુણાકાર કરીશું, જે આ પ્રમાણે છે. બરાબર એમ કૌંસમાં એમ ઓછા બે એન વત્તા બે એન બીજા કૌંસમાં એમ ઓછા બે એન. હવે પ્રથમ કૌંસમાં એમ ઓછા બે એનને એમ વડે અને પછી બે એન વડે ગુણતા બરાબર એમનો વર્ગ ઓછા બે એમ એન વત્તા બે એમ એન ઓછા ચાર એનનો વર્ગ મળશે.
હવે મિત્રો, અહીં વત્તા બે એમ એન અને ઓછા બે એમ એન વિરોધી હોવાથી દૂર થશે. બરાબર એમનો વર્ગ ઓછા ચાર એનનો વર્ગ, જેનું વર્ગમૂળ નીચે મુજબ મળશે. બરાબર કૌંસમાં એમનો વર્ગ ઓછા કૌંસમાં બે એનનો વર્ગ માટે કૌંસમાં એમ વત્તા બે એન બીજા કૌંસમાં એમ ઓછા બે એન બરાબર એમનો વર્ગ ઓછા બે એનનો વર્ગ મળશે. હવે ઉપરના ઉદાહરણો નીચેના સ્વરૂપમાં દર્શાવાય. એનો વર્ગ ઓછા બીનો વર્ગ બરાબર કૌંસમાં એ વત્તા બી બીજા કૌંસમાં એ ઓછા બી. તે જ રીતે પી સ્ક્વેર ઓછા ક્યુ સ્ક્વેર પણ દર્શાવી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એનો વર્ગ ઓછા બીના વર્ગની રીતે અવયવ પાડવાના ઉદાહરણો જોઈશું. ઉદાહરણ ત્રણ, સોળ એક્સનો વર્ગ ઓછા ઓગણપચાસ વાયનો વર્ગના અવયવ પાડો. મિત્રો, અહીં ઉકેલ મેળવવા માટે આપણે સૌપ્રથમ સોળ એક્સનો વર્ગ અને માઇનસ ઓગણપચાસ વાયનો વર્ગનું વર્ગમૂળ કરવું પડશે, જે આ પ્રમાણે છે. સોળ એક્સનો વર્ગ ઓછા ઓગણપચાસ વાયનો વર્ગ ઉકેલ બરાબર ચાર એક્સનો વર્ગ ઓછા સાત વાયનો વર્ગ. હવે તેને એ વર્ગ ઓછા બી વર્ગના સ્વરૂપમાં લખતા જવાબ નીચે મુજબ મળશે. બરાબર કૌંસમાં ચાર એક્સ વત્તા સાત વાય બીજા કૌંસમાં ચાર એક્સ ઓછા સાત વાય. ઉદાહરણ ચાર, એની ચાર ઘાત બીની ચાર ઘાત ઓછા એકના અવયવ પાડો. ઉકેલ. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ એની ચાર ઘાત બીની ચાર ઘાતના અવયવો પાડવા માટે એની ચાર ઘાત બીની ચાર ઘાતનું વર્ગમૂળ એનો વર્ગ બીનો વર્ગ નો વર્ગ થશે અને એકનું વર્ગમૂળ તો મિત્રો એક જ થાય, જે નીચે પ્રમાણે છે. બરાબર એનો વર્ગ બીનો વર્ગ નો વર્ગ ઓછા એકનો વર્ગ. હવે તેને એ વર્ગ ઓછા બી વર્ગના સ્વરૂપમાં નીચે મુજબ લખાય. બરાબર કૌંસમાં એનો વર્ગ બીનો વર્ગ વત્તા એક, બીજા કૌંસમાં એનો વર્ગ બીનો વર્ગ ઓછા એક. હવે મિત્રો, અહીં કૌંસમાં એનો વર્ગ બીનો વર્ગ ઓછા એક ના પણ અવયવો કૌંસમાં એ બી વત્તા એક અને બીજા કૌંસમાં એ બી ઓછા એક થશે, તો આપણને જવાબ નીચે મુજબ મળશે. બરાબર કૌંસમાં એનો વર્ગ બીનો વર્ગ વત્તા એક, બીજા કૌંસમાં એ બી વત્તા એક, ત્રીજા કૌંસમાં એ બી ઓછા એક. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બે વર્ગોના તફાવતવાળી બહુપદીના અવયવો વિશે માહિતી મેળવીએ.
જેમાં આપણે વિદ્યાર્થી મિત્રો કૌંસમાં એક્સ વત્તા ઓછા વાયનો વર્ગ ઓછા એનો વર્ગ એક્સનો વર્ગ ઓછા કૌંસમાં એ વત્તા ઓછા બીનો વર્ગ અને કૌંસમાં એક્સ વત્તા ઓછા વાયનો વર્ગ ઓછા કૌંસમાં એ વત્તા ઓછા બીના વર્ગ પ્રકારની બહુપદીના અવયવો વિશે સમજીશું. ચાલો આ બાબત આપણે ઉદાહરણની મદદથી સમજીશું. ઉદાહરણ પાંચ, ચાર એક્સનો વર્ગ ઓછા કૌંસમાં પાંચ વાય ઓછા એકનો વર્ગ ના અવયવો પાડો. ઉકેલ. ચાલો મિત્રો તેનો ઉકેલ મેળવીએ. અહીં આપણે પાંચ વાય ઓછા એક બરાબર એમ ધારીશું અને ચાર એક્સનો વર્ગનું વર્ગમૂળ બે એક્સનો વર્ગ લઈશું, જે નીચે મુજબ લખાશે. બરાબર બે એક્સનો વર્ગ ઓછા એમનો વર્ગ. હવે તેને એ વર્ગ ઓછા બી વર્ગ સ્વરૂપે લખતા બરાબર કૌંસમાં બે એક્સ વત્તા એમ બીજા કૌંસમાં બે એક્સ ઓછા એમ લખાશે. હવે મિત્રો અહીં આપણે એમ બરાબર પાંચ વાય ઓછા એક લીધેલ છે, તેથી એમની કિંમત મૂકતા નીચે મુજબ જવાબ મળશે. બરાબર મોટા કૌંસમાં બે એક્સ વત્તા કૌંસમાં પાંચ વાય ઓછા એક મોટો કૌંસ પૂરો, મોટા કૌંસમાં બે એક્સ ઓછા કૌંસમાં પાંચ વાય ઓછા એક મોટો કૌંસ પૂરો, બરાબર કૌંસમાં બે એક્સ વત્તા પાંચ વાય ઓછા એક બીજા કૌંસમાં બે એક્સ ઓછા પાંચ વાય વત્તા એક. ચાલો વધુ એક ઉદાહરણ જોઈએ. ઉદાહરણ છ, બે એક્સ ઓછા એકનો વર્ગ ઓછા ત્રણ વાય ઓછા પાંચનો વર્ગના અવયવો પાડીએ. ઉકેલ. અહીં વિદ્યાર્થી મિત્રો આપણે બે એક્સ ઓછા એક બરાબર એમ અને ત્રણ વાય ઓછા પાંચ બરાબર એન ધારીશું, જે નીચે મુજબ લખાશે. બરાબર એમનો વર્ગ ઓછા એનનો વર્ગ. હવે તેને એનો વર્ગ ઓછા બીના વર્ગ સ્વરૂપે લખીશું. બરાબર કૌંસમાં એમ વત્તા એન બીજા કૌંસમાં એમ ઓછા એન. હવે આપણે અહીં એમ અને એનની મૂળ કિંમતો મૂકીશું. બરાબર મોટા કૌંસમાં બે એક્સ ઓછા એક વત્તા ત્રણ વાય ઓછા પાંચ મોટા કૌંસમાં કૌંસમાં બે એક્સ ઓછા એક ઓછા બીજા કૌંસમાં ત્રણ વાય ઓછા પાંચ મોટો કૌંસ પૂરો. હવે કૌંસને છૂટા પાડતા નીચે મુજબ જવાબ મળશે. બરાબર કૌંસમાં બે એક્સ ઓછા એક વત્તા ત્રણ વાય ઓછા પાંચ બીજા કૌંસમાં બે એક્સ ઓછા એક ઓછા ત્રણ વાય વત્તા પાંચ. હવે એક્સ અને વાયવાળા પદો સાથે લખતા અને અચળ પદોનો સરવાળો કે બાદબાકી કરતા બરાબર કૌંસમાં બે એક્સ વત્તા ત્રણ વાય ઓછા છ બીજા કૌંસમાં બે એક્સ ઓછા ત્રણ વાય વત્તા ચાર જવાબ મળશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ આપણે એની ચાર ઘાત અને બીની ચાર ઘાત સ્વરૂપની બહુપદીના અવયવ મેળવવા માટે નીચેનું ઉદાહરણ જોઈશું. ઉદાહરણ સાત, એક્સની ચાર ઘાત વત્તા ચારના અવયવો પાડો. ઉકેલ. ચાલો મિત્રો, તેનો ઉકેલ મેળવીએ. અહીં સૌપ્રથમ આપણે મધ્યમ પદ શોધવું પડશે, જે માટેનું સૂત્ર નીચે મુજબ છે. મધ્યમ પદ બરાબર વત્તા ઓછા બે વર્ગમૂળમાં પ્રથમ પદ ગુણ્યા અંતિમ પદ બરાબર વત્તા ઓછા બે ગુણ્યા વર્ગમૂળમાં એક્સની ચાર ઘાત ગુણ્યા વર્ગમૂળમાં ચાર. હવે આ પદોનું વર્ગમૂળ લેતા બરાબર વત્તા ઓછા બે ગુણ્યા એક્સનો વર્ગ ગુણ્યા બે. હવે ગુણાકાર કરતા મધ્યમ પદ બરાબર વત્તા ઓછા ચાર એક્સનો વર્ગ મળશે. હવે આપેલ બહુપદી ચારની ચાર ઘાત વત્તા ચારમાં મધ્યમ પદ વત્તા ઓછા ચાર એક્સ વર્ગ ઉમેરતા અને બાદ કરતા નીચે મુજબ મળશે. એક્સની ચાર ઘાત વત્તા ચાર બરાબર એક્સની ચાર ઘાત વત્તા ચાર એક્સનો વર્ગ વત્તા ચાર ઓછા ચાર એક્સનો વર્ગ. હવે તેના અવયવો પાડીશું. એક્સની ચાર ઘાત વત્તા ચાર એક્સનો વર્ગ વત્તા ચારના અવયવો કૌંસમાં એક્સનો વર્ગ વત્તા બે નો વર્ગ અને માઇનસ ચાર એક્સનો વર્ગના અવયવ માઇનસ બે એક્સનો વર્ગ થશે, જે નીચે મુજબ લખાશે. બરાબર કૌંસમાં એક્સનો વર્ગ વત્તા બેનો વર્ગ ઓછા બે એક્સનો વર્ગ. હવે એક્સનો વર્ગ વત્તા બે બરાબર એમ ધારતા બરાબર એમનો વર્ગ ઓછા બે એક્સનો વર્ગ. એનો વર્ગ ઓછા બીના વર્ગની જેમ અવયવ પાડતા બરાબર કૌંસમાં એમ વત્તા બે એક્સ બીજા કૌંસમાં એમ ઓછા બે એક્સ. હવે એમની કિંમત મૂકીશું. એમ બરાબર એક્સ વર્ગ વત્તા બે બરાબર કૌંસમાં એક્સ વર્ગ વત્તા બે વત્તા બે એક્સ બીજા કૌંસમાં એક્સ વર્ગ વત્તા બે ઓછા બે એક્સ બરાબર કૌંસમાં એક્સ વર્ગ વત્તા બે એક્સ વત્તા બે બીજા કૌંસમાં એક્સ વર્ગ ઓછા બે એક્સ વત્તા બે જવાબ મળશે. ચાલો વધુ એક ઉદાહરણ લઈએ. ચાલો વધુ એક ઉદાહરણ લઈએ. ઉદાહરણ આઠ, એક્યાસી બીની ચાર ઘાત વત્તા ચારના અવયવો પાડો. ઉકેલ. આ ઉદાહરણનો ઉકેલ મેળવવા માટે ઉપર મુજબ જ મધ્યમ પદ શોધવું પડશે. અહીં મધ્યમ પદના સૂત્રમાં કિંમત મૂક્યા પછી એક્યાસી એની ચાર ઘાતનું વર્ગમૂળ નવ એનો વર્ગ અને ચારનું વર્ગમૂળ બે થશે. હવે આ બધાનો ગુણાકાર કરતા મધ્યમ પદ વત્તા ઓછા છત્રીસ એનો વર્ગ મળશે.
હવે આગળ વિદ્યાર્થી મિત્રો, એકવાર મધ્યમ પદ ઉમેરતા અને બાદબાકી કરતા નીચે મુજબ પદ મળશે. બરાબર એક્યાસી એની ચાર ઘાત વત્તા છત્રીસ એનો વર્ગ વત્તા ચાર ઓછા છત્રીસ એનો વર્ગ. હવે પ્રથમ ત્રણ પદના અવયવો કૌંસમાં નવ એનો વર્ગ વત્તા બે નો વર્ગ અને છેલ્લા પદના અવયવો છ એનો વર્ગ થશે. બરાબર કૌંસમાં નવ એનો વર્ગ વત્તા બે નો વર્ગ ઓછા છ એનો વર્ગ. હવે નવ એનો વર્ગ વત્તા બે બરાબર એમ ધારતા નીચે મુજબ પદ મળશે. બરાબર એમનો વર્ગ ઓછા છ એનો વર્ગ. હવે તેના એ વર્ગ માઇનસ બી વર્ગ પ્રમાણે અવયવો પાડતા કૌંસમાં એમ વત્તા છ એ, બીજા કૌંસમાં એમ ઓછા છ એ. હવે એમની કિંમત એમ બરાબર નવ એનો વર્ગ વત્તા બે મૂકતા બરાબર મોટા કૌંસમાં નવ એનો વર્ગ વત્તા બે વત્તા છ એ, બીજા મોટા કૌંસમાં નવ એનો વર્ગ વત્તા બે ઓછા છ એ. કૌંસને છૂટો પાડતા નીચે પ્રમાણે જવાબ મળશે. બરાબર મોટા કૌંસમાં નવ એનો વર્ગ વત્તા બે વત્તા છ એ, બીજા મોટા કૌંસમાં નવ એનો વર્ગ વત્તા બે ઓછા છ એ, બરાબર કૌંસમાં નવ એનો વર્ગ વત્તા છ એ વત્તા બે, બીજા કૌંસમાં નવ એનો વર્ગ ઓછા છ વત્તા બે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એક્સની ચાર ઘાત વત્તા એ એક્સનો વર્ગ વત્તા એક સ્વરૂપની બહુપદીના અવયવો ઉદાહરણ દ્વારા સમજીશું. ઉદાહરણ નવ, ચાર એની ચાર ઘાત ઓછા તેર એનો વર્ગ વત્તા નવના અવયવો પાડો. ઉકેલ. વિદ્યાર્થી મિત્રો, અહીં પણ આગળની જેમ જ મધ્યમ પદ શોધવું પડશે. મધ્યમ પદ બરાબર વત્તા ઓછા બે ગુણ્યા વર્ગમૂળમાં પ્રથમ પદ ગુણ્યા અંતિમ પદ બરાબર વત્તા ઓછા બે ગુણ્યા વર્ગમૂળમાં ચાર એની ચાર ઘાત ગુણ્યા વર્ગમૂળમાં નવ બરાબર વત્તા ઓછા બે ગુણ્યા બે એનો વર્ગ ગુણ્યા ત્રણ. હવે આ બધાનો ગુણાકાર કરતા બરાબર વત્તા ઓછા બાર એનો વર્ગ. હવે અહીં ખાસ એ વાત યાદ રાખો કે અહીં આપણને રકમમાં આપેલ મધ્યમ પદ માઇનસ તેર એનો વર્ગ છે, જ્યારે મિત્રો આપણે શોધેલ મધ્યમ પદ વત્તા ઓછા બાર એનો વર્ગ છે. તેથી મધ્યમ પદ બરાબર ઓછા તેર એનો વર્ગ મેળવવા માટે ઓછા બાર એનો વર્ગ અને ઓછા એનો વર્ગ એમ બે પદ મૂકવા પડશે. બરાબર ચાર એની ચાર ઘાત ઓછા બાર એનો વર્ગ વત્તા નવ ઓછા એનો વર્ગ.
હવે પ્રથમ ત્રણ પદના પૂર્ણવર્ગ પદરૂપે તફાવત લેતા બરાબર કૌંસમાં બે એનો વર્ગ ઓછા ત્રણનો વર્ગ ઓછા એનો વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો, બે એનો વર્ગ ઓછા ત્રણ બરાબર એમ લેતા બરાબર એમનો વર્ગ ઓછા એનો વર્ગ બરાબર કૌંસમાં એમ વત્તા એ બીજા કૌંસમાં એમ ઓછા એ અવયવો પડશે. હવે એમ બરાબર બે એનો વર્ગ ઓછા ત્રણ કિંમત મૂકતા બરાબર કૌંસમાં બે એનો વર્ગ ઓછા ત્રણ વત્તા એ બીજા કૌંસમાં બે એનો વર્ગ ઓછા ત્રણ ઓછા એ જવાબ મળશે.